નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ઉપર તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે આ વિડીયોના માધ્યમથી કે જે SIR ચાલુ છે, તો તેની અંદર 2002ની યાદીમાંથી નામ કઈ રીતે શોધવું, પછી એપિક નંબરથી કઈ રીતે ડિટેલ મેળવવી, પછી સર્ચ your section detail અને તમારો BLO કોણ છે તે કઈ રીતે જાણવું, તે આ વિડીયોના માધ્યમથી આપણે જોઈએ. તો સૌપ્રથમ તો મારો વિડીયો પહેલી જ વાર જોતા હોવ તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા અવનવા વિડીયો છે તમને મળતા રહે. તો આ જે વેબસાઇટ છે એ હું તમને વેબસાઇટ છે ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, એ વેબસાઇટ પરથી તમારે સર્ચ કરવાનું છે. તો આપણે અને કોમેન્ટ બોક્સની અંદર પણ આ જે વેબસાઇટ છે તે નાખી દઈશ. તો આપણે જોઈએ કે તો સૌપ્રથમ તો search your name and last SRI. તો 2002ની યાદીમાં તમારું નામ છે તે કઈ રીતે શોધવું? તો પહેલાં વચ્ચેનું બટન છે તે આપણે સર્ચ કરીએ, તો એની અંદર આ રીતનું તમારે જે ડિટેલ છે તે ખુલી જશે. તો એસેમ્બલી છે, તો પહેલાં આપણે તમારે એસેમ્બલી સિલેક્ટ કરવાની છે કે કયા એસેમ્બલી એટલે કે કયા મત વિસ્તારમાં તમે આવો છો તે મત વિસ્તાર તમારે શોધવાનું છે. તો આપણે જોઈએ કે 47 કોડીનાર છે, 47 કોડીનારની અંદર સર્ચ કરીએ. સરનેમ, પહેલાં તમારે તમારી સરનેમ અને નામ ગુજરાતીમાં નાખવાનું છે. ત્યારબાદ તમારે તેની રિલેટિવનું નામ છે તે નાખવાનું છે. રિલેટિવનું નામ નાખ્યા બાદ અહીંયા આપેલું છે what is 2 + 8, એટલે કે જેનો જે કેપ્ચા છે તે નાખવાના છે. કેપ્ચાનો સરવાળો કરી નાખી અને ત્યારબાદ આપણે સર્ચ પર ક્લિક કરવાનું છે. સર્ચ પર ક્લિક કરશો એટલે તમારી ડિટેલ છે તે તમને, તો મિત્રો, આવી રીતે સર્ચ કરશો એટલે તમારી 2002ની યાદી છે તે આ રીતે ખુલી જશે. તો તેમાં તમારો assembly number, part number, serial number, ઘર નંબર અને નામ અને જે કયા સેક્શનની અંદર તમે આવો છો અને ચૂંટણી કાર્ડ એપિક નંબર, તો આ ડિટેલ છે મિત્રો તમને આના દ્વારા મળી જશે. તો 2002ની યાદીમાં આ રીતે તમારું નામ કયા વિભાગમાં કઈ રીતનું છે તે મળી જશે. ત્યારબાદ આપણે જોઈએ તો બીજું છે કે ભાઈ એપિક દ્વારા છે, તો સર્ચ બાય એપિક. તો એપિક દ્વારા પણ તમે તમારું જે 2002 અહીંયા કીધું છે કે search by EPIC detail in voter list 2002, તો ત્યાં તમારે ડિસ્ટ્રિક્ટ તમારો એટલે કે જિલ્લો સિલેક્ટ કરવાનો છે, એપિક નંબર અને ત્યાં કેપ્ચા નાખી અને સર્ચ કરવાનું છે. ત્યારબાદ જોઈએ કે ભાઈ તમારો ભાઈ સેક્શન એટલે કે સર્ચ your section, તો તમારો સેક્શન વિભાગ કયો છે એ આપણે સર્ચ કરવું હોય તો સેક્શન વિભાગ કઈ રીતનું છે, તો સૌ પ્રથમ આપણે તેમાં જિલ્લો નાખવાનો છે, તો આપણે એમાં જિલ્લો પસંદ કરીએ.
જિલ્લો પસંદ કર્યા બાદ તમારે ત્યાં તમારે કીધું છે કે સેક્શન નેમ ગુજરાતીમાં, તો તમારે સેક્શન તમારો જે વિભાગ. તો મિત્રો, આ રીતે તમારે તમારો જિલ્લો, પછી તમારો વિભાગ નંબર છે તે અને તમારો પિનકોડ છે તે તમારે તેમાં નાખવાનો છે. તો મિત્રો, આ રીતે જ્યારે તમે ઉપર છે તમારું જે સેક્શન નંબર નાખશો તો આ રીતે તમે કયા વિભાગની અંદર કયા કયા નામ છે તે રીતે તમને સેક્શન છે તમારું તે બતાવી દેશે અને સેક્શન દ્વારા જોઈ શકીએ. અને ત્યારબાદ જોઈએ તો કે ભાઈ, તમારા જે BLO કોણ છે તે BLO વિશે જાણવું હોય તો તમે BLO વિશે પણ તમારા બીએલઓને ફોન કરીને જાણવું હોય તો તે. તો મિત્રો, આ રીતે છે. તો સિલેક્ટ ડિસ્ટ્રિક્ટ તમારે સિલેક્ટ કરવાનું છે કે આ જિલ્લાની અંદર તમે આવો છો તે. પછી તમારી એસેમ્બલી એટલે કે મત વિસ્તાર છે એ તમારે સિલેક્ટ કરવાનો છે. તો આ રીતે તમારી જે એસેમ્બલી લાગુ પડતી હોય તે એસેમ્બલી સિલેક્ટ કરવાની છે. ત્યારબાદ એસેમ્બલી સિલેક્ટ કર્યા બાદ તમારો ભાગ નંબર છે, તો તમારો જે ભાગ નંબર લાગુ પડતો હોય તે ભાગ નંબર છે એ તમારે સિલેક્ટ કરવાનો છે. ભાગ નંબર સિલેક્ટ કરીએ એટલે અહીંયા સર્ચ કરજો એટલે તમારી જે બીએલઓની, જે તમારા ગામના BLO કોણ છે તેની વિગત તમને અહીંયા બતાવી દેશે. તો મિત્રો, આ રીતે 2002ની યાદીમાં નામ કઈ રીતે શોધવું, એપિક દ્વારા કઈ રીતે નામ શોધવું, પછી તમારો સેક્શન વિભાગ કયો છે અને તમારા BLO કોણ છે, આ બધી જ વસ્તુ છે આ વિડીયોના માધ્યમથી તમે જોઈ શકશો. જો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો આ એક સરળ રીતથી તમે આ વિડીયો છે એ નામ તમારું આ વિડીયોના માધ્યમથી શોધી શકશો. ધન્યવાદ, નમસ્કાર.